જય ભીમ, જય સવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો, ખાસ આ ઓડિયો સાંભળજો ધ્યાનથી. જો કે સોમનાથ જિલ્લાના જે ઉના તાલુકાના જે લેરસા ગામના જે શંકરભાઈ સોલંકી છે અને જે ન્યાય સમિતિના જે ચેરમેન હોય છે જે ગ્રામ પંચાયતની અંદર, અને જે ગ્રામ પંચાયતમાં જે ઠરાવ અને જે કાગળિયા ને એવું બધું કરવા બાબતથી જે સરપંચ હારે જેને આ ભાઈએ માથાકૂટ થઈ ગયેલી જે શંકરભાઈ સોલંકીને સાથે, અને જે શંકરભાઈ સોલંકીએ એટ્રોસિટી પણ કરેલી હોય અને અગાઉ ફરિયાદ કરેલી હોય, અને જે એ અનુસંધાને જે આ જે જે કાંઈ મેટર હતી જે પંચાયતની, અને એ પંચાયતમાં જે પણ આ શંકરભાઈને પણ બોલાવવામાં આવ્યા અને જે બોલાવીને અને સમાધાન કરાવી અને રાગદેશ રાખી અને જેને બેટથી માર મારવામાં આવ્યો શંકરભાઈને. અને જે શંકરભાઈએ મનસુખભાઈ રાઠોડને આજે ફોન કર્યો અને મનસુખભાઈ રાઠોડે બધી વાતચીત કરી. અને શંકરભાઈનું એવું કહેવું છે, જે ચેરમેન છે અને જે ઉના તાલુકાના જે લેરસા ગામના છે અને પંચાયતના એ સભ્ય છે, અને જે સભ્યમાં હોય અને જે કાંઈ કાગળિયા અને ઠરાવને કોઈ પવન શક્તિના અને કોઈ એવા ઝીણા મોટા કામના હિસાબે જેને આરટીઆઈ અથવા કાગળિયા અવારનવાર એને કરેલા હોય અને એટ્રોસિટી કરી, એટ્રોસિટી કરવામાં આવી અને જે પછી આ સરપંચને જે આખા ગામના મત મળીને અને એવું કહેવામાં આવે છે કે જે દલિતો છે, અનુસૂચિત જાતિના લોકો છે, તેને કાંઈ બકાલું કે પછી અનાજ કે પછી કોઈ રાશન પાણી એવું દેવામાં નહીં આવે. એવી રીતે આ ભાઈએ શંકરભાઈએ વાત કરી મનસુખભાઈ રાઠોડ સાથે અને દૂધ બૂધ કાંઈ દેવામાં નહીં આવે. અને જે આ દીકરી છે એક સોળ વર્ષની, તે પણ દૂધ લેવા ગઈ ગામની અંદર એક બાવાજીની દુકાનમાં, ધરમ ધરમદાસ બાપુની દુકાને બધી વસ્તુ લેવા ગઈ દૂધને એવું, તો દૂધની પણ ના પાડી દીધી. એટલે આ લોકો કેવા કેવા એ કાંઈ ખબર પડતી નથી, કારણ કે ઝીણી મીણી મેટર હોય એમાં પણ આ લોકો કેવું કરતા હોય છે, કારણ કે આ જે કાયદો કાનૂનનો જરાય પણ ડર ન હોય. અને જે તમને વાત કહું, મનસુખભાઈ રાઠોડે બધી વાતચીત કરી અને જે ઉનામાં જે પીઆઈ સાથે પણ, રાણા સાહેબ સાથે પણ મનસુખભાઈ રાઠોડે પણ અને બધી વાતચીત કરી. અને જે શંકરભાઈ છે તે ન્યાય સમિતિના ચેરમેન હોય એટલે ખરેખર ન્યાય મળવો જોઈએ, પણ આ લોકો રાગદેશ રાખી અને કાંઈ આવું કામ કરતા નહોતા અને પણ બેટે બેટે માર્યો. એ પણ આપણે વિડીયો તમને આ વિડીયોની અંદર તમને મિત્રો દેખાડવામાં આવશે. અને જે આ ગામની અંદર બહિષ્કાર કરવામાં આવે છે દલિતોને, કારણ કે કોઈ વસ્તુ રાશન પાણી દેવામાં નહીં આવે. અને જે આ દેશ આઝાદ થયો એના પંચોતેર પંચોતેર વર્ષ થતા હોય છતાંય પણ હજી આજે આ દલિતો માથે હજી અન્ય અત્યાચાર થતો હોય છે. તમે મિત્રો વિચાર કરો, જો કે આપણે આ સનાતન ધર્મને માનતા હોય, બરોબર, એટલે સનાતન ધર્મને માનતા હોય અને હિન્દુ હોય અને બધી પૂજા કરતા હોય, માતાજી આપણા પંડમાં આવતા હોય, આપણા ડાકલા બાકલા બધું વગાડતા હોય, માંડવા કરતા હોય, મેલડીમાં બધા આપણા પંડમાં આવતા હોય અને હિન્દુ ધર્મમાં હોય ને છતાંય આ લોકો આવી રીતે બહિષ્કાર કરે છે દલિતોનો. તો એટલે જ આ બધા અત્યારે મુસ્લિમ ધર્મ ને ઇસ્લામ ધર્મ અને બધા બૌદ્ધ ધર્મ, આ હિન્દુ ધર્મ છોડી અને બૌદ્ધ ધર્મને એ બધા અપનાવતા હોય છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો. જે સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના જે લેરસા ગામના જે શંકરભાઈ સોલંકી છે અને જેને એટ્રોસિટી કરેલી હતી અને જે આવું આપણે આ તમને વાત કરી, આ દીકરીને પણ દૂધ દેવામાં નહોતું આવ્યું અને જે લેરસા ગામની અંદર જે આ બહિષ્કાર કરવામાં આવ્યો છે દલિતોનો અને સરપંચ પણ રાગદેશને એવું બધું રાખે છે, અને બધા ભેગા મળી અને આ લોકોને કાંઈ આપવામાં આવતું નથી, બરોબર? તો સાંભળો આ રેકોર્ડિંગ અને આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત. આગળ સાંભળો આ રેકોર્ડિંગ. તો મિત્રો, તમે આ વિડીયો જોઈ શકો છો. આ શંકરભાઈ સોલંકી છે અને એનો પગ ભાંગી નાખવામાં આવ્યો છે. તમે વિડીયોની અંદર પોસ્ટની અંદર તમે જોઈ શકો છો કેવી રીતે લોહી નીકળે છે અને પગ આખો વાંકો વળી ગયો છે. અને હવે આગળ મનસુખભાઈ રાઠોડ સાથે શું વાત કરે છે સાંભળો આગળ સોલંકીને, શંકરભાઈને.
સોલંકી શંકરભાઈ પુનાભાઈ બોલું છું લેરકા ગામથી.
બોલો બોલો.
આ ઓલી ભાઈ એટ્રોસિટી થઈ ને
હા,
લેરકામાંથી એ લોકો ગામના લોકો મિટિંગ કરી નક્કી કર્યું કે પાણી ગામમાંથી દૂધ આ તે એ લોકોને અનુસૂચિત જાતિના લોકોને નહીં આપવાનું.
હા
હા, અને આવી રીતના છે. મારો પેલાનો જૂનો ઓડિયો છે એ કે ગાળ્યું દેશ નામ છે, તે મારી પર એફઆઈઆર કરવા ગયા.
હા
હા, હે
હા હા.
તો હવે શું કરવાનું આપણે?
એટલે એમ નહીં, એમાં તમારી પાસે પુરાવા છે કે તમને દલિતોને નહીં જમવા આપવું કે રાશન નહીં આપવું કે ગામમાં પાણી નહીં ભરવા દેવું, એવું તમારી પાસે પુરાવો શું છે?
માલ બધો આપીએ
એ સરકારી માલ બધો આપીએ પણ એ લોકોએ મિટિંગ કરી છે એમ ગામમાં કઈ દેવાનું નહીં.
કે ગામમાં કંઈ દેવાનું નહીં.
એટલે ગામમાં એટલે લોકલમાંથી કોઈ નહીં આપવું એવો પુરાવો શું મને આપો એમ કહું.
હા, એ વાત સાચી છે. તમે પુરાવો છે કે એમ? એટલે ગામમાં છોકરી દૂધ લેવા ગઈ ને તે ના પાડી દીધું.
કઈ દુકાન વાળા ના પાડી?
એ બાવાજી છે એણે કે આજનો દી તમે લઈ જાઓ. અને
કઈ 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 છોકરી લેવા ગઈ હતી?
મારા ભાઈની છોકરી.
હવે તું ભરી ગયો. તમારું નામ શું કીધું?
સોલંકી શંકરભાઈ પુના, ગામ લેરકા.
શંકરભાઈ શંકરભાઈ
પુનાભાઈ સોલંકી. પુનાભાઈ.
એક મિનિટ. પુનાભાઈ સોલંકી
હમ હમ
લેરકા.
હા, લેરકા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
લેરકા, તાલુકો ઉના.
હમ
ઉના, જિલ્લો ગીર સોમનાથ.
હા હા.
ઓકે. હવે આ તમારે એટ્રોસિટી નો કેસ થયો છે, શેમાંથી થયો છે?
હા,
શેના બારામાં થયો તો ઈ?
એ છે ને મેં અરજી કરેલી હતી અગાઉ બધું ઠરાવું ને બધી, બરાબર?
હા.
એમાં એ લોકો કામ નતા કરતા એટલે હું રજૂઆત કર કરતો વારંવાર માજી સરપંચ વિરુદ્ધ આરટીઆઈ ને બધું મારી પાસે પડેલું છે.
હા હા.
એ બધું કરતો, બરાબર? અને એ લોકો
એમાં એટ્રોસિટી ની એફઆઈઆર થઈ?
હા.
હે?
ને એમાં નથી થઈ. એ પછી સાંભળો તો ખરા, એ પછી મને ત્યાં છે ને પવન ચક્કીમાં ને એ લોકો જેમ તેમ ઠરાવ આપે ઓલા આપી દીધા એનઓસી ને, બરાબર?
હા.
એટલે મેં એને પૂછ્યું, મેં કીધું કે ભાઈ તમે આ એનઓસી આપી દો તો અમે મેં કીધું આ દેશ આઝાદ થયો તે દીની અમને કોઈ જમીન સાથણીમાં નથી આપતા, બરાબર? તો અમને ઠરાવ કરીને અપાવો ને એમ.
હા હા.
પછી એમાંથી મેં એ કે કે અગાઉ મેં રિંગ કરેલી તો મને કહે કે તમે એ કે કરો કરો અરજી કરો, એ કે અરજી કરો. મેં અરજી કરી, અરજી એકવીસ તારીખની છે મારી પાસે.
હા.
અને એમાંથી એ લોકો હવે મને સાડા છ સાડા છ ના ગાળામાં અહીંયા બોલાવ્યો પંચાયતને, અને પંચાયતને આ બધું સમાધાન થઈ ગયું, અરજી બધી બધું મેં કીધું ખેંચી લઉં, બરાબર, બધું સમાધાન થઈ ગયું ને વળતા પછી આવીને પછી બેટે બેટે સરપંચના પતિ છે બુટલેગર, એ મને મારવા માંડ્યો.
હા હા
પછી છવ્વીસ તારીખે સાંજે આઠ વાગ્યાના ગાળામાં એકસો આઠ કરી, એકસો આઠ કરીને દવાખાને દાખલ છે.
હા.
ફરિયાદ નોંધાવી. હા બરાબર.
એટલે આ આ ફરિયાદ કરી એના અનુસંધાને તમને ગામમાંથી જાકારો મળ્યો કે ભાઈ અહીંયા કઈ આને આપવું નહીં દલિતોને.
હા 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 હા. ને હું સામાજિક ન્યાય સમિતિ ચેરમેન છું.
ઓકે. હવે હવે આ છોકરી જે દુકાને દૂધ લેવા ગઈ હતી ને એને દૂધ ન દીધું, એ છોકરીનું નામ શું છે?
ધર્મિષ્ઠા.
ધર્મિષ્ઠા.
હાલે વાત.
ધર્મિષ્ઠા.
આજનો દી આપ્યું ધર્મિષ્ઠા છે, હવે નહીં આપે.
ધર્મિષ્ઠાબેન. ધર્મિષ્ઠાબેન, એનું આખું નામ ધર્મિષ્ઠાબેન
સુરેશભાઈ સોલંકી.
સુરેશભાઈ.
હા, સુરેશભાઈ સોલંકી મારા મોટા ભાઈની છોકરી.
ઓકે. હવે આ ધર્મિષ્ઠા છે ને, ધર્મિષ્ઠા
હા સાહેબ, ધર્મિષ્ઠા હાલે વાત કર.
બાપુજી.
હાલો.
હા ધર્મિષ્ઠાબેન,
હા,
હા તમારી ઉંમર કેવડી છે?
સોળ વર્ષ.
સોળ વર્ષ. ધર્મિષ્ઠાબેન દૂધ લેવા ગયા તા, કઈ દુકાને ગયા તા?
બાપ બાવાજી છે એ ન્યા લેવા.
હા,
ધરમદાસ.
ધરમદાસ. પછી ધરમદાસ ની દુકાન કરિયાણાની છે.
હા,
હા,
હા, પછી દૂધ લેવા ગયા તો શું કીધું
દૂધ ગઈ તો એમ કીધું કે આ એક છેલ્લી વખત આપું, હવે આવતી ને સરપંચે ના પાડી, અમારે ગામ મૂકીને જવું પડીએ, પાંચ હજારમાં દંડ ભરવો પડે એમ કીધું.
ધરમદાસે?
હા
ઓકે. તો ધર્મિષ્ઠાબેન આપણે ભણેલ છો તમે?
હા.
તો ધર્મિષ્ઠાબેન એના નંબર મને મોકલો નહીં.
એના નંબર પંચાણું ઝીરો ધર્મ ધર્મ.
એના નંબરમાં પડખે નથી, એની આઈડી માં આવીએ.
આ આઈડી માંથી ગોતીને આપો ને ધરમદાસ ના નંબર.
હા હા
હા
હાલો પાંચ મિનિટ પછી ધર્મિષ્ઠાબેન
હા
હા
મને તમારો ફોટો મોકલો, પછી આ શંકરભાઈ નો ફોટો વોટ્સઅપ માં મોકલો ને ધર્મિષ્ઠાબેન.
હા
હો
હા
એ હા.
હા, હાલો મોકલો ભાઈ, શંકરભાઈ ને આપો.
હા ભાઈ,
શંકરભાઈ તમારો ફોટો મોકલો, ધર્મિષ્ઠાનો ફોટો મોકલો, આપડા ધરમદાસ નો ફોટો મોકલો. ધરમદાસ
એ નથી એનો ફોટો આઈડી.
એટલે ઈ ન્યા હોટલ દુકાને જઈને પાડી આવવાનો હોય કાકા.
હા હા હા.
આ છોકરીને મોકલો એટલે દૂધ લેવાનું બાનું કરતી આવે અને નંબર લેતી આવે અને ફોટો પાડતી આવે.
પણ અત્યારે અહીંયા ના પાડી દીધી ફરી વખત આવવાની.
એને ભલે ના પાડી, ન્યા ક્યાં બાપનું કામ છે લા. ધરમદાસ નો મને નંબર દ્યો એટલે હમણાં તમારે બધું બકરી કરી દઉં.
હા હા. અને બીજું મનસુખભાઈ, એમાં અગાઉ છે ને જૂનો મારો ઓડિયો છે
હા, કોનો?
મારો,
કોની અરે?
એ માજી સરપંચ. અરે એમાં શું છે કે મેં જમીન બાબતમાં મારા જે મોટા ભાઈ અમારા મોટા પપ્પાના છોકરા બધા કાગળિયા કરતા, બરાબર, જમીનના કાગળિયા એ લોકો ફાડીને
હા,
એમાંથી મેં જરીક ગાળ્યું બોલ.
ઈ જવા દ્યો, આપણે અત્યારે ઈ જરૂર નથી.
એ લોકો મારી
અત્યારે આપણે જે કઈ તમને દલિતોને ન દેવું ઈ અત્યારે બને ઈ ખોટી મેટર છે. હવે તમે મને છે ને આ ધર્મિષ્ઠાનો ફોટો, આ પછી સરપંચના નંબર છે, સરપંચના નંબર, સરપંચનું નામ શું છે?
હા, સરપંચના પતિના નંબર છે દિલીપભાઈ વાળા.
સરપંચ સરપંચ લેડીઝ છે?
હા, લેડીઝ છે ને, એના પતિ બધો વહીવટ કરે.
હા, સરપંચ શું નામ છે?
દિલીપભાઈ વીરાભાઈ વાળા.
દિલીપભાઈ
વીરાભાઈ વાળા.
હીરાભાઈ
વાળા
વાળા, કાઠી દરબાર.
નહીં, કોળી સમાજ.
હે,
કોળી કોળી સમાજ.
કોળી સમાજ. ચાલો, એના મોબાઈલ નંબર મને આમાં આપો, કા બોલી જાવ નંબર.
નંબર હાલો ને હું તમને વોટ્સઅપ કરું.
હાલો, આમાં વોટ્સઅપ કરો, પછી ફોટા મોકલો, પછી આવડા ભાઈ ધરમદાસ ના મને ગાયકા નંબર દો ને યાર.
હા હાલો, હું ઘડીક ખમો આપું, તમે ફોન મૂકો.
ઓકે, નકર ન્યા જઈને મને આમાંથી વાત કરાવી દે ધરમદાસ હારે, નો દે નંબર તો.
હાથી વાંધો
ત્યાં આ ધર્મિષ્ઠાને મોકલો એની દુકાને, દૂધ લેવા લેતી આવે ને એની યાર મને વાત કરાવી દે ધરમદાસ હારે.
હાથી વાંધો નહીં. હા
નંબર મળે તો વધારે સારું, નંબર મળે ને તો આપણે આમાં યુટ્યુબમાં નંબર મૂકી દે એટલે બધા એને ફોન કરે.
હા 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 હા
એટલે ધરમદાસ ને કબીર સાહેબ ને રોહિદાસ ને બધા એને બતાવી દઈએ, વાત થાય પૂરી.
હા હા હા
એને સંતોષ હોય ન હોય. હજી આ દાસ ના દાસ મનસુખ દાસ.
હા હા
ઓકે, હાલો મને મોકલો કઈ.
હા મોકલો. હા
એને લગભગ મારો નંબર બ્લેકમાં નાખી દીધો સરપંચે.
હા, એ બ્લેકમાં જ નાખી જ દેશે.
હા, કેમ કે એમાં મારું નામ આવ્યું હોય ને મનસુખ રાઠોડ, એટલે બ્લેકમાં નાખી દીધો.
હા હા, હાથી વાંધો નહીં.
મને ધરમદાસ ના નંબર દો ને ભાઈ,
ધરમદાસ નો નંબર નથી.
તો એ આ છોકરીને ત્યાં મોકલો ને, હું એની હારે વાત કરી લઉં.
એ ભાઈ હાલે હાલે.
હાલો,
હા.
હા,
દેખાતું નથી. હાલે તો રેકોર્ડિંગમાં છે ને કઈ ગયા. હું રાખજો, હાલ રાખજો.
હાલો હાલો.
હાલો આપું, આગળ જાવ આપું. હા, ચાલુ રાખજો આપું.
એ સાઈ મુજા મેરુ રે કરો તો હરિવર એવા સાધુ રે મિલન.
હલો આપુ, હલો હલો આપુ.
હા હા આપો.
હમ બોલ.
હાલો
હમ
બાપુ, હું મનહરદાસ બોલું.
હમ
એ હું મનહરદાસ બોલું.
ક્યાંથી?
આ રામોદથી મનહરદાસ બાપુ. એટલે મને મારા બાપુ તમારી હારે વાત કરી, તમારા નંબર દો ને. છોકરીને મેં કીધું તો મને કે બાપુ હારે વાત કરો. મેં કીધું મને એમના નંબર દો ને તો આપણે અંગત વાત કરવી છે ને, તો તમારા નંબર દો ને, આપણે બે વાત કરવી છે.
હમ
હા, મનોહરદાસ બોલું.
ક્યાં રામેહાટી?
એ હા
ચાલુ રાખો.
હા, તમારા નંબર દો એટલે આપણે બે અંગત વાત કરી લઈએ.
લખો.
હા બોલો.
નેવું એક ત્રેસઠ
નેવું
એક ત્રેસઠ
એક ત્રેસઠ
ચોરાણું સાત છપ્પન
ચોરાણું સાત છપ્પન.
ચોરાણું સાત છપ્પન.
હા, જો નેવું એક ત્રેસઠ ચોરાણું સાત છપ્પન.
હમ
ભલે બાપુ સીતારામ, હું હમણાં તમારા રિંગ કરું.
એ હા હા બોલો બોલો.
એ બાપુ, હું મનસુખદાસ બોલું.
હે
હા, મનસુખ મનસુખ મનહરદાસ. હું મારું મનહરદાસ, હું મનસુખદાસ બોલું છું.
મનસુખભાઈ રાઠોડ.
હા,
બોલો બોલો.
હવે બાપુ એવું હતું કે અહીંયા કંઈક તમારા ગામની અંદર આવડું કંઈક ઓલું છે ને, શું કઈ એટ્રોસિટીના કેસ થયો ને એમાં કંઈક આ ગામમાં કંઈક આ દલિતોને રાશન ન આપવું ને એને ઓલું એટલે આ છોકરીને કે એવું કીધું કે ભાઈ આ છેલ્લી વાર તને દૂધ દઉં છું, પછી ગામના હવે ના પાડી.
હમ એમાં શું છે, અમારા નાતના પટેલ ગામ ભેગું કરાવ્યું
હા,
ને આ લોકોને માથાકૂટ સરપંચ હારે થઈ ગઈ હતી,
કોની હારે? દરબારે
સરપંચને હારે.
સરપંચ. હા
હવે ગામ ભેગું કર્યું એટલે હું તો રામજી મંદિરનો પૂજારી છે,
હા,
એટલે ગામ બધા દુકાનવાળા બધા એને કીધું કે તમારે કોઈને માલ દેવો નહીં.
બરાબર. એટલે ગામ આખામાં કોઈને દલિતોને આપવું જ નહીં.
હા
છે એવું ગામે ગામે બધાય થઈને આ કર્યું હોય છે, આખા ગામનો મત મત થયો હોય છે.
હા, આખા ગામનો મત છે એમાં.
હા હા. બાપુ તમે તો સાધુ છો, આપણે એવું ન રખાય. એનું કારણ છે કે આમાં શું થાય કે આ કરિયાણાની દુકાન આ બધું જે છે ને એની અંદર કોઈની અંદર એમાં ભેદભાવ ન રાખી શકી.
હું તો અમારો કોઈ વાંધો નથી, સમજી લો, પણ અમે તો રામજી મંદિરના પૂજારી, અમને મંદિર ખાલી કરવા તો અમારે તો એને હારે બેહવાનું રહે ને, તમારે દલિત હારે.
આમ જે મંદિરનું ખાલી કરાવવામાં એટલે તમને અત્યારે ગામમાં કોઈએ નહીં દેવું એવું કોણે કહેવા કહેવામાં તમને કહેવામાં કોણે આવ્યું છે? સરપંચથી?
આખું ગામ છે,
હા, એમ ના, આખું ગામ પણ સરપંચના આદેશથી થયું છે કેમ એમ?
ગામ સમસ્ત છે, સરપંચ પટેલ બધા.
હું એમ કઉ છું બાપુ, ગામ સમસ્ત છે એટલે આખા ગામમાંથી એવા મેન કરતા હરતાનો નિર્ણય કોણ છે એમ કહું.
અમારા પટેલ નાતના.
પટેલ. એમાં એમાં કોણ એવું કહેવામાં આવ્યું ભાઈ આ નો દેવું? અત્યારે એવો તમને આદેશ કોના મારફત કહેવામાં આવ્યો હતો?
મારે અહીંયા બધી દુકાનો સર પટેલ આવીને કહી ગયા, ગામના બધા સભ્યો હારે હતા.
ગામના સરપંચ ખુદ આવીને કહી ગયા?
સરપંચ નહીં, પટેલ.
પટેલ, એનું નામ શું છે?
પુંજાભાઈ.
હે,
પુંજાભાઈ.
પુંજાભાઈ. એનું પુંજાભાઈ આખું નામ?
પુંજાભાઈ દેવશીભાઈ સોલંકી, પુંજાભાઈ રામભાઈ સોલંકી.
ઈ કોળી કે પટેલ છે?
કોળી.
કોળી છે, ઓકે. એના નંબર એ છે? એના નંબર બાપુ
નહીં, પટેલ પર ફોન રાખતા નથી.
નથી રાખતા, ઓકે. હવે
આવડું. હા
એટલે મતલબ આ સરપંચ અને આ બધે ગામે થયું એટલે આખા ગામમાં દલિતોને કાંઈ આપવું નહીં.
હા, એવો આદેશ કર્યો ભાઈ ગામમાં ખાય. અમારો તો કોઈ વાંક નથી, અમે તો બધાને બોલાવી આવ્યા, છોકરી આગળ આવ્યું છું. હવે અમારે
પણ બાપુ આ એકવીસમી સદી છે, અત્યારે તમે આ બધું જે હાલે છે એ એક ગેરકાયદેસર મેટર છે. અત્યારે કોઈ દલિતોને આપવું નહીં, આ કરવું નહીં, હડાહડ કળિયુગમાં હિન્દુ હોવા છતાં હિન્દુનો વિરોધ, તો એની કરતા તો હવે આમાં આમાં ક્યાં માણસો આ જે સમાજ બુદ્ધ ધર્મ અપનાવે છે ને એનું મતલબ આ છે કે હિન્દુ હોવા છતાં હિન્દુનો વિરોધ.
હમ હમ હમ
તમે સમજી ગયા? હવે અચાનક અમે ટીલા ટપકા કરીએ, અમે મેલડીયું ધૂણીએ, અમે રામને માનીએ, અમે કૃષ્ણને માનીએ, અમે ભજન ગાઈએ, તોય ગામ ભેગું થઈને કે આને ન દેવું, તો હવે અમે હિન્દુ હોવા છતાં હિન્દુનો વિરોધ એમ.
હવે એ પટેલને તમે મળો થાય અહીંયા આવીને.
હા હા, કેમ કે આ બધી વસ્તુથી વર્ણ વ્યવસ્થાથી આ માણસો અત્યારે જે ધર્મ પરિવર્તન કરે છે ને એ આ ત્રાસના હિસાબે અમારી સમાજ અડધી મોમેડિયન ધર્મ, ઇસ્લામ ધર્મ સ્વીકારી લીધો, ઈસાઈ બની ગયા, ખ્રિસ્તી બની ગયા.
અમે તો
એ મતલબ આ હિન્દુ ધર્મના લાકડા ભાંગવાથી આ સમાજ ત્રાહીમામ પોકારી ગઈ છે કે હજી બૌદ્ધ ધર્મમાં આવી જાય છે, હજી ઈસ્લામી ધર્મમાં સ્વીકારી લે છે. અમુક જે આ ઘાંચી એવા અમુક અમુક જે છે એ અમારા ધર્મમાંથી ઈવડે લોકોએ ઈસ્લામી ધર્મ સ્વીકાર્યો, જેની અંદર માતાજી પૂજાય છે ને અલ્લાહ નહીં માને છે.
હા, એ તો છે જ બધે.
કેમ કે આ ધર્મના ત્રાસથી હિન્દુ હોવા છતાં હિન્દુને છેટા રાખવા, હિન્દુ હોવા છતાં એને રાશન દેવું નહીં, હિન્દુ હોવા છતાં એને દૂધ દેવું નહીં, હિન્દુ હોવા તો આ દેશની અંદર એવો કયો ભગવાન છે કે અમને સમાનતા આપી શકે? એવો એકાદો ભગવાન બતાવો કે અમને સમાનતા આપી શકે, અમને અમારો અધિકાર આપી શકે. એવો કયો ધર્મ છે કે એ ધર્મની અંદર અમે પ્રવેશ કરી શકીએ? આ બૌદ્ધ ધર્મ એક એવો ધર્મ છે કે જેની અંદર અમારે વર્ણ વ્યવસ્થા નથી.
હવે એ બધું તો ઠીક છે, પણ હવે આ અમારે તો ના પાડે તો શું કરું? જો તમે જ કહો.
બાપુ ના પાડતા હોય તો તમે એ તો પોલીસમાં આપણે અત્યારે અમે તમે આ બધી અમારી રીતે જે થતી વિધિ કરશું, પણ તમે અત્યારે આ છોકરીને કીધું ને કે છેલ્લી વાર દૂધ દઉં છું, હવે લેવા ન આવતી, એટલે તમારી હારે વાત કરવી પડી બાપુ.
મેં તો મેં તો ના ના પાડી, મેં તો દૂધ આપ્યું હતું.
હા આપ્યું તો, પણ તમે કીધું ને કે છેલ્લી વાર દઉં છું એમ.
હા, પણ હવે અમને ગામ સમાજ ગામ આખું કરી આવીને કહી જાય તો શું?
કાંઈ કાંઈ વાંધો નહીં, એ તો હું અત્યારે પોલીસને ત્યાં બધી જાણ કરું છું અને તમારો ઓડિયાના માધ્યમથી હલાવું છું, કાંઈ વાંધો નહીં.
હા, એમાં આપણે કોઈ વાંધો નથી તમારે.
હા, પણ હવે તમે દેવાનું ચાલુ કરી દીજો જેથી કરીને તમે આ સિસોડામાં ન આવો.
એટલે તો હવે અમારે તો નાચ ભાઈ ભેગી થઈ હોય ગામ આખું.
હા, એ તો એ તો પછી એ તો પોલીસ પોલીસનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરે. ઓકે okay okay.
હા, બરાબર છે.
હેલો.
હા મનસુખભાઈ.
હા, આપણે રાણા સાહેબ બોલું છો?
હા બોલો તો.
હા સાહેબ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
કોણ બોલે?
રામોદથી સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો. રામ ક્યાં રામોદ ક્યાં આવ્યું મનસુખભાઈ?
સાહેબ ગોંડલની બાજુમાં આવ્યું.
તો તો ઓળખશે મને, એમ રાણા એ હતો જ હું.
હે
એ હતો જ ઉના એલસીબી પીઆઈ.
હા, તો રાણા સાહેબ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું. તમે એલસીબીમાં તો મને
મનસુખભાઈ ઓળખા ઓળખો છો રાણા સાહેબને તમે મનસુખભાઈ?
ઓમ સાહેબ જોઈએ ઓળખી જાવ, ઓમ મને ખ્યાલ નથી.
શું એલસીબી પીઆઈ હતા? હવે શું તમે નથી ઓળખતા? વાત કરો.
હા, એટલે ઓમ આપણે મળેલા હોય.
મળેલા રેડ અમે એલસીબી પીઆઈ હતા તમારા ગામમાં, કોટડામાં તમારું ગામ આવે છે.
હાજી હાજી હાજી, બરાબર છે.
પછી હા બે ત્રણ ઇસ્યુ હતા મોટા મોટા, આપણે સોલ્વ કર્યા હતા. ભૂલી ગયા?
હાજી
L C B P I M N Rana, Mahendrasinh Rana.
હા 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 હા. હવે સાહેબ આપનું થોડુંક એટલું માટે કામ હતું. અત્યારે તમે ઉનામાં પીઆઈ તરીકે છો.
હા બોલો ને.
હવે સાહેબ એમાં લેરકા લેરકા ગામ છે ને,
હમ હમ મને અત્યારે જ ફોન આવ્યો એક ભાઈનો, હું જોઈ લઉં છું.
હા ત્યાં છે ને, ત્યાં એને ગામ આખા એક સંપ કરી અને આ દલિતોને ચા દૂધ ખાંડ કે એવું કઈ નહીં આપવું એવી આખી ગામની મિટિંગ કરીને સરપંચ અને કોઈ છે વ્યક્તિ એમને આવું કર્યું છે.
હા હા હા
એટલે એના માટે મેં તમારા નંબર લઈને મેં તમને રિંગ કરી સાહેબ.
જોઈ લો જોઈ જોઈ લો જોઈ જોઈ લો જોઈ લો. હો શું છે સાચું.
હા હાજી, એટલે એમાં મેં કીધું તમારું નામ મેં કીધું લગભગ ઓળખીતા તો નીકળશે, પણ હવે આમાં તો હોય ને સાહેબ.
હા ભલે. ના ના જોઈ લો. ના ના જોઈ લો, જોઈ લો હો શું છે.
Okay okay sir, thank you.
હા.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, સોમનાથ જિલ્લાના જે ઉના તાલુકાના જે લેરસા ગામના જે શંકરભાઈ સોલંકી હતા અને જે આ ન્યાય સમિતિના ચેરમેન હતા અને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી કે જે આ ચેરમેન છે જે શંકરભાઈ સોલંકી, અને એ ન્યાય સમિતિના ચેરમેન હોય અને જે કાગળિયા અને જે આરટીઆઈ ને બધું પંચાયતની અંદર ઠરાવ ને બધું મૂકતા હોય અને કામ થતું હોય કે ન થતું હોય એ બાબતથી જેને માથાકૂટ થયેલું હોય અને જે ફરિયાદ પણ કરેલી હોય અને જે ફરિયાદના અનુસંધાને જે આ સરપંચ જે બધાને આખા ગામને ભેગા કરી અને જે આ અનુસૂચિત જાતિના જે લોકો છે એનો બહિષ્કાર કરવામાં આવે છે અને કોઈ દૂધ, બકાલું, છાશ એવું કાંઈ દેવામાં આવતું નથી, કોઈ રાશન દેવામાં આવતું નથી. એવી રીતે જે આ ફર્સ્ટમાં તમે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, જે આ રામદાસભાઈ દુકાનવાળા છે, ધરમદાસભાઈ, એ ખુદ કહે છે કે આખા ગામના મિટિંગ કરીને આના અનુસૂચિત જાતિ લોકોને કોઈ વસ્તુ આપવામાં આવશે નહીં. એટલે તમે વિચાર કરો મિત્રો, આ તમને વાત કહું કે આ કેવી વાત કહેવાય, કારણ કે આવા ઘણા બધા લોકો આ અનુસૂચિત જાતિનો ઘણો બધો વિરોધ કરતા હોય છે. એટલે ખરેખર આવું ન થવું જોઈએ, કારણ કે આઝાદીના જે અત્યારે પંચોતેર પંચોતેર વર્ષ થઈ ગયા હોય અને તો હજી હજી પણ આ સમાજને, અનુસૂચિત જાતિને હજી પણ ન્યાય મળ્યો નથી. તમે વિચાર કરો મિત્રો, આવા આ કેવા માણસો કહેવાય છે, કારણ કે હજી ઘણા બધા ગામડાની અંદર હજી આ દલિતો પીડાતા હોય છે, કારણ કે કાંઈ બોલી નથી શકતા. એટલે ઘણા બધા હજી આવા કિસ્સા પણ અંડરગ્રાઉન્ડ પડ્યા હોય છે. તો મિત્રો, આ ખરેખર આ ભાઈ જાગૃત કહેવાય, શંકરભાઈ સોલંકી અને ન્યાય સમિતિના ચેરમેન છે, એટલે જાગૃત વ્યક્તિ કહેવાય. એટલે અવાજ ઉઠાવ્યો ગામની અંદર, પંચાયતની અંદર, અને જે આજે મનસુખભાઈ રાઠોડને પણ ફોન કર્યો અને એને પણ બેટે બેટે પણ મારવામાં આવ્યા શંકરભાઈને, અને જે સમાધાન કરાવી અને પછી બેટે બેટે મારવામાં પણ આવે છે અને પંચાયતનું કાંઈ કામ થતું ન હોય એના માટે જે શંકરભાઈ સોલંકી જે ન્યાય સમિતિના ચેરમેન હોય અને અવાજ ઉઠાવતા હોય અને કોઈ દીકરી પણ આ લેવા જતી હોય દૂધ તોય દેવામાં આવતું નથી. તો શરમજનક વાત કહેવાય. આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા હોય, હજી આ દલિતોને ન્યાય મળ્યો નથી. અને જે મનસુખભાઈ રાઠોડે તાત્કાલિક ધોરણે જે ઉના જે પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ રાણા સાહેબ સાથે પણ વાત કરી અને રાણા સાહેબ પણ મનસુખભાઈને ઓળખતા હોય અને રાણા સાહેબ જે અત્યારે સોમનાથ જિલ્લાના જે ઉના તાલુકાના જે લેરસા ગામે છે ત્યાં કણે જઈ અને તપાસ કરશે. તો મિત્રો, આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને કેવું લાગ્યું? જો આ ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને જેથી કરી અમે અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો પહોંચાડતા રહીશું અને સમાજની અંદર લડવાની તાકાત બતાવતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય સવિધાન.